જામનગરમાં બિલ્ડર અને બ્રાસના વેપારીઓને ત્યાં જીએસટીનું સર્ચ. 4 દિવસથી જામનગરમાં જીએસટી વિભાગનું સર્ચ ઓપરેશન. ઇમ્પોર્ટ ટેક્સ ક્રેડિટના મોટા કૌભાંડની શક્યતા છે. તો જામનગરમાં જીએસટી વિભાગે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. બિલ્ડર અને બ્રાસના વેપારીઓને ત્યાં જીએસટી વિભાગે સર્ચ કર્યું. 4 દિવસથી જામનગરમાં જીએસટી વિભાગ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. અલગ અલગ ઓફિસ, ઘર, સગા સંબંધીઓના ઘર, તમામ જગ્યા પર દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી રહી છે. મિલકતની ચકાસણી કરવામાં આવી રહી છે. ઇમ્પોર્ટ ટેક્સ ક્રેડિટના મોટા કૌભાંડની શક્યતા. 4 દિવસથી જામનગરમાં જીએસટી વિભાગનું સર્ચ ઓપરેશન. ઇમ્પોર્ટ ટેક્સ ક્રેડિટના મોટા કૌભાંડની શક્યતા છે. તો જામનગરમાં જીએસટી વિભાગે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. બિલ્ડર અને બ્રાસના વેપારીઓને ત્યાં જીએસટી વિભાગે સર્ચ કર્યું. 4 દિવસથી જામનગરમાં જીએસટી વિભાગ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. અલગ અલગ ઓફિસ, ઘર, સગા સંબંધીઓના ઘર, તમામ જગ્યા પર દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી રહી છે. મિલકતની ચકાસણી કરવામાં આવી રહી છે. ઇમ્પોર્ટ ટેક્સ ક્રેડિટના મોટા કૌભાંડની શક્યતા.